સુરતમાં બપોર બાદ રહ્યો વરસાદી માહોલ. સવારે આકરા તાપ બાદ બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. વરાછા, કતારગામ, લાલ દરવાજા, અડાજણ, અઠવા, રાંદેર સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા. વરસાદને કારણે વાહન ચાલકો અટવાયા, તો ચોંટા બજાર, બાગળ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. સુરતના રિંગ રોડ, ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં ભરાયા પાણી. વેસુના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા, તો વલ્લભ જીવનની ચાલીના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા. ચોમાસાના વિદાય સમયે સુરત મહાનગરપાલિકાની ફરી એકવાર પોલ ખુલી. રસ્તા પર ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાઈ ગયા, વાહન ચાલકો પરેશાન. તો સુરતના નાનપુરની સિગ્મા હાઈસ્કૂલમાં પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ ફસાઈ ગયા. તમામ બાળકોનું રેસ્ક્યુ કરી તેમને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. સુરતમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબકી ગયો, જેને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. બેગમપુરા વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. પાલિકાના પાપે લોકો પરેશાન થયા. લોકો પોતાના ઘરમાંથી પાણી બહાર કાઢતા નજરે પડ્યા.